નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી શાંતિ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત અંતર્ગત મિત્રો મેટ્રિક્સ, જે મેટ્રિક્સ ગ્લોબલ સ્કૂલ છે, જે સીબીએસઈ એફિલિએટેડ સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, પ્રી પ્રાઇમરી ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો, તમામ વિષયો માટે. તમે જોઈ શકો છો, જેમાં એનટીટી એટલે કે નર્સરી ટ્રેન્ડ ટીચર્સની જે લાયકાત ધરાવતા હોય તે ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. પ્રાઇમરી ટીચર્સ એટલે કે પીઆરટી માટેની તમામ વિષયો માટે, ઓલ સબ્જેક્ટ્સ માટે અહીંયા જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો ગ્રેજ્યુએશન વિથ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. સેકન્ડરી ટીચર્સ એટલે કે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે અહીંયા પોસ્ટ ગ્રેજ્યુએશન વિથ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તેના માટે અહીંયા તમામ વિષયો માટેની જગ્યા છે મિત્રો. સિનિયર સેકન્ડરી ટીચર્સ એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની અહીંયા તમામ વિષયો માટેની જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો પોસ્ટ ગ્રેજ્યુએશન વિથ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે અહીંયા અરજી કરી શકશે. કાઉન્સિલર માટેની જગ્યા છે મિત્રો, સાયકોલોજી માટે એમએની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે તેમજ સ્પેશિયલ એજ્યુકેટર માટે અહીંયા ડિપ્લોમા ડિગ્રીની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, તેમજ પીઆરઓ એટલે કે પબ્લિક રિલેશન ઓફિસર માટેની પણ જગ્યા છે મિત્રો. વિશેષ નોંધ જોઈએ મિત્રો, તો candidate should be fluent in English હોવા જોઈએ તેમજ IT skill ધરાવતા હોવા જોઈએ. The interested candidate willing to work in a modern education system may send their updated resume on email address. અહીંયા તમે જોઈ શકો છો, ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, coordinator@matrixglobalschool.com પર અથવા તો river del academy riverdaleacademy.cbse@gmail.com પર 2 દિવસની અંદર મિત્રો અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, shortlisted candidates will be call for personal interview. તમે જોઈ શકો છો, LP Savani road, behind Nirmal hospital, Adajan, Surat ખાતે આવેલી આ સંસ્થા છે. 17/9/2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે, તમે સંપર્ક કરી શકો છો મિત્રો સંસ્થાનો ભરતી બાબતે. તમે જોઈ શકો છો. આગળ વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી સુરભી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી સુરભી એમએસડબલ્યુ કોલેજ, જે ડોક્ટર આરડી ગાર્ડી શૈક્ષણિક સંકુલ, ન્યારા, રાજકોટ ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો પ્રિન્સિપાલ તેમજ એચઓડી માટેની એક જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો MA Sociology MSW with 55 percentage marks તેમજ PhD, NET SET with minimum experience of 15 years in college level ધરાવતા હોય તેવો ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. લેક્ચરર્સ એટલે કે વ્યાખ્યાતા માટેની ચાર જગ્યાઓ છે મિત્રો. જેમાં લાયકાતની વાત કરીએ તો MA Sociology એમએસડબલ્યુ વિથ 55% તેમજ પીએચડી, નેટ સેટની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માસ્ટર ઇન લાઇબ્રેરી સાયન્સ એટલે કે એમએલઆઈએસ 55% સાથે પીએચડી, નેટ સ્લેટ પાસ થયેલા હોય ઉમેદવારો અરજી કરી શકશે. ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર એટલે કે પીટીઆઈ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં એમપીએડ, એમપી 55% સાથે તેમજ પીએચડી, નેટની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 14/9/2024ના રોજ શ્રી સુરભી એમએસડબલ્યુ કોલેજ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમામ જગ્યાઓ માટે ઉપર દર્શાવેલ લાયકાત ઉપરાંત યુજીસી, રાજ્ય સરકાર અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પ્રવર્તમાન નિયમો અને ધારાધોરણ મુજબ રહેશે. લાયકાત ધરાવતા ઉમેદવારો એ જાહેરાત પ્રસિદ્ધ તારીખથી 15 દિવસમાં ઉપરોક્ત સરનામે જરૂરી પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલો સાથે અરજી કરવાની રહેશે મિત્રો. અરજી માટેનું જે સરનામું છે મિત્રો, તે તમે નોંધી લેશો. શ્રી સુરભી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી સુરભી એમએસડબલ્યુ કોલેજ, ડોક્ટર આરડી ગાર્ડી જે શૈક્ષણિક સંકુલ, ન્યારા રાજકોટ, જામનગર રોડ, ગાર્ડન ડિનર ક્લબની સામે, ન્યારા રાજકોટ, પિન નંબર 360110 પર અરજી કરવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, એમએસડબલ્યુ કોલેજ અંતર્ગત વિવિધ જે શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય, જે એટ સામેત્રી, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર ખાતે આવેલી છે, જેમાં વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય જે વિદ્યાલય, District Gandhinagar invites application for engagement of automotive teacher cum trainer for teaching automotive skilling course for classes ધોરણ 9થી 12 સુધી કોન્ટ્રાક્ટ બેઝિસ પર અહીંયા એકેડેમિક યર 2024-25 માટે નવોદય વિદ્યાલય સમિતિના નોર્મ્સ પ્રમાણે ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ઓટોમોટિવ ટીચર કમ ટ્રેનર માટેની જગ્યા છે મિત્રો, કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર. વિગતવાર જોઈએ મિત્રો, તો ક્વોલિફિકેશનની વાત કરીએ તો તમે જોઈ શકો છો, prescribe by CBSE minimum criteria આપેલા છે, જેમાં BE BTech in automobile engineering or bachelor in vocational in automobile or BE BTech in mechanical engineering having at least one specialized subject as a automotive engineering, automobile engineering or diploma in automobile or mechanical engineering with a 3 years teaching or industry experience in automotive sector ધરાવતા હોય છે મિત્રો. એક જગ્યા છે જેએનવી ગાંધીનગર અંતર્ગત. ઇન્ટરવ્યૂ માટેનું જે ડેટ છે મિત્રો, ટાઈમ, વેન્યુ તમે નોંધી લેશો. તેમજ submission of application, verification document interview માટે તમે જોઈ શકો છો, તારીખ 21/9/2024 શનિવારે તારીખ સવારે 10થી 4 દરમિયાન મિત્રો ઇન્ટરવ્યૂ રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું સેન્ટર એટલે કે સરનામું તમે નોંધી લેશો. પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય, સામેત્રી, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર, પિનકોડ 382315 ખાતે મિત્રો તારીખ 21/9/2024 શનિવારે સવારે 10થી 4 દરમિયાન તમે ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ માટે. વિગતવાર જોઈએ મિત્રો, તો upper age limit of teacher cum trainer must be below 50 years as on 1st July 2024, એટલે કે 1 જુલાઈ 2024ને ધ્યાને લઈ મિત્રો, અપર એજ લિમિટ છે તે અહીંયા ટીચર કમ ટ્રેનર માટે 50 વર્ષથી નીચેની હોવી જોઈએ મિત્રો. Candidates are advised to bring their curriculum vitae, educational certificate, degree certificates in original and a set of attested copies, valid experience certificate લાવવાનું રહેશે મિત્રો. તો મિત્રો, ખાસ એડવાઇસ છે ઇન્ટરવ્યૂ માટે કે જે સીવી છે, પોતાનું updated CV, educational certificate, degree certificate original તેમજ એક અટેસ્ટેડ કોપી એટલે કે એક નકલ છે મિત્રો, તે ઇન્ટરવ્યૂ વખતે તમારે લાવવાનું રહેશે.
તમે જોઈ શકો છો મિત્રો, મંથલી રિમ્યુનરેશનની વાત કરીએ, માસિક પગાર ધોરણની, તો રૂપિયા 34,125 અહીંયા મળવાપાત્ર થઈ શકે છે મિત્રો, જે ઓટોમોટિવ જે ટ્રેનર, ટીચર કમ ટ્રેનરની જગ્યા છે તેના અંતર્ગત. તો તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. પીએમ શ્રી સ્કૂલ, જવાહર નવોદય વિદ્યાલય, ડિસ્ટ્રિક્ટ ગાંધીનગર ખાતે મિત્રો, જે ધોરણ 9થી 12 માટેની જે ક્લાસીસ છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા નવોદય જે સ્કૂલમાં ભરતી માટેની જાહેરાત છે મિત્રો. 21/9/2024ના રોજ ઇન્ટરવ્યૂ છે મિત્રો. ખાસ તારીખ અને વેન્યુ ધ્યાન રાખજો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.